અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાનો સુનસર ધોધ થયો જીવંત. ભિલોડા તાલુકાનો સુનસર ધોધ થયો જીવંત. ભિલોડા તાલુકામાં ખાબક્યો છે છ ઇંચ કરતાં વધુ વરસાદ. તો ધરતી માતાના મંદિર પાસે ડુંગર પરથી વહી રહ્યો છે કુદરતી ધોધ. સુનસર ધોધ ઉત્તર ગુજરાતનું છે મિની કાશ્મીર. તો અહીંયા દૂર દૂરથી આવે છે અનેક સહેલાણીઓ. તો ભિલોડામાં ભારે વરસાદ પડે ત્યારે સુનસર ધોધ થાય છે જીવંત.
મનસુર અયાજ, હું લીલછા ગામનો વતની છું. લીલછા લીલછાથી આટલા સુનસર છ થી સાત કિલોમીટર દૂર ગામ આવેલું છે. ચોમાસા દર ચોમાસામાં સુનસર ગામમાં વોટરફોલ ચાલુ જ રહે છે. આ આ આ સિઝનમાં પણ ચોમાસામાં સારી રીતે રવિવારે વોટરફોલ ચાલુ થઈ ગયું છે, એટલે એટલે દૂર દૂરથી સહેલાણીઓ પણ આવે છે. હું મારા ફેમિલી સાથે આવેલો છું. રવિવારે સવારે વહેલો છ વાગે આવેલો છું, મસ્ત પિકનિક પિકનિક મનાવવા માટે. આપણને સારી રીતે નજારો આવેલો છે, મસ્ત આનંદ જેવી જગ્યા છે આ સુનસર વોટરફોલ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.